નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. એસઆઈઆરમાં મોટો ખુલાસો, પંચ્યાસી લાખ મતદારોના પિતાના નામ ખોટા, ચૂંટણી પંચની કામગીરી પર ઉઠાયો સવાલ. ચેટ જીપીટી અને જેમિનીને કારણે વધી રેમની માંગ, હવે બે હજાર છવ્વીસમાં લેપટોપ, કમ્પ્યુટર અને ફોન થઈ જશે મોંઘા. રાજકોટમાં વિશ્વની પહેલી જલકથા, એકસો અગિયાર પવિત્ર નદીના જળ ભરેલા એકવીસો કળશ સાથે યોજાઈ ભવ્ય જળયાત્રા. બ્રિટનમાં લાખો મુસ્લિમો તેમના નાગરિકતા ગુમાવી શકે છે, ભારતીય મુસ્લિમો સામે પણ મોટો ખતરો મંડરાયો. બાબા વાંગાની બે હજાર છવ્વીસ માટે ધ્રુજાવી દેતી આગાહી આવી સામે, કુદરતી આફતો અને યુદ્ધના ભણકારા, માનવ જાત પર આવશે મોટું સંકટ. ઉત્તર પ્રદેશ ચૂંટણીમાં મોટો ધડાકો, શંકરાચાર્ય અવતી મુક્તેશ્વરાનંદે હવે તમામ ચારસો ને ત્રણ બેઠકોમાં ગૌરક્ષકોને મેદાનમાં ઉતારવાની કરી જાહેરાત. કેરળમાં ભાજપનો પ્રયોગ સફળ રહ્યો, હિન્દુ બહુમતી વિસ્તારમાં મુસ્લિમ ઉમેદવાર ઉતારી વિજેતા બનાવ્યા. કેરળની સ્થાનિક ચૂંટણીમાં ભાજપનો ધમાકેદાર પ્રવેશ, થરૂર અને પ્રિયંકાના ગઢમાં કમળ ખીલ્યું. સ્થાનિક ચૂંટણીમાં એનડીએની મોટી સફળતા બાદ પ્રધાનમંત્રી મોદીએ વ્યક્ત કર્યો આભાર, એલડીએફ અને યુડીએફ પર સાધ્યું નિશાન. સોફ્ટવેર મારફતે ચેક કરાયેલા સેંકડો ફોર્મ રીવેરિફિકેશન માટે પરત આવતા બીએલઓની મુશ્કેલીઓ વધી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ઠંડીને લઈને મોટી આગાહી આવી સામે અને કહ્યું કે ડિસેમ્બરના અંતમાં હાડ થીજવતી ઠંડી પડશે. બે મહાસત્તાઓનો મોટો નિર્ણય લેવામાં આવ્યો, સાઉદીમાં દારૂને છૂટ, અમેરિકામાં ગાંજા પરનો પ્રતિબંધ હટાવવાની તૈયારી. ગુજરાતમાં મનરેગાનો હેતુ સિદ્ધ ન થયો, ગરીબ પરિવારને વર્ષમાં ફક્ત બેતાલીસથી ઓગણપચાસ દિવસ જ મળી રોજગારી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાલનપુર ખાતેથી સશક્ત નારી મેળાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાયો. ભારતીય જનતા પાર્ટી સાંસદ ધારાસભ્ય આમને સામને આવતા ગુજરાતનું રાજકારણ ગરમાયું, મામલો માનહાનિનો દાવો કોર્ટ સુધી પહોંચાડવાની ચીમકી. વંદે ભારત ટ્રેનોમાં હવે મુસાફરોને સ્થાનિક ભોજન પીરસવામાં આવશે, રેલવે મંત્રીએ અધિકારીઓને સૂચના આપી. કમુરતા પહેલા ગુજરાત ભાજપમાં મોટી જાહેરાત થશે, દિલ્હીમાં આજે દિગ્ગજોનું મહામંથન. જીઓ અને એરટેલ સહિત અનેક કંપનીઓના નેટવર્ક એકસાથે ડાઉન થયા, સ્લો ઇન્ટરનેટ સ્પીડની સાથે કોલિંગમાં પણ સમસ્યા આવી. જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં મહાશિવરાત્રી મેળા પહેલા વીસથી વધુ દબાણો કરાયા દૂર. ગુજરાતમાં એસઆઈઆરની કામગીરીને લઈને મોટા સમાચાર, ત્રણ પોઈન્ટ અઠ્યોતેર લાખ મતદારો પાસે ડુપ્લિકેટ મતદાર કાર્ડ, સૌથી વધુ અમદાવાદના વેજલપુર મત વિસ્તારમાં. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ કરોડો ગ્રાહકોને આપ્યો ઝટકો, નવા વર્ષ પહેલા સામાન્ય નાગરિકોને કરશે મોટી અસર. ભાજપની સોનિયા ગાંધી ચૂંટણી હારી નામે હવે દેશભરમાં ચર્ચા જગાવી, પરંતુ મુન્નારમાં એલડીએફ સામે પરાજય થયો.
બાંગ્લાદેશની કામની લાલચ આપી દેહ વ્યાપારમાં ચોંકાવનારા આંતરરાજ્ય રેકેટનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો. ગ્લોબલ ટેરરિસ્ટ મસૂદ અઝહર ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો અને ઓડિયો ક્લિપ લીક થતાં જ થયો મોટો ખુલાસો. ઉત્તર પ્રદેશમાં ભાજપ અધ્યક્ષ પદ માટે પંકજ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી, સીએમ યોગી આદિત્યનાથ પ્રસ્તાવક બન્યા. રાજકોટમાં અરેરાટી ફેલાઈ. કોટડા સાંગાણીની ગૌશાળામાં ફૂડ પોઈઝનિંગથી એંસી ગાયોના ટપોટપ મોત, કલેક્ટર ઘટના સ્થળે દોડી ગયા. માત્ર નવ દિવસમાં જ ત્રણસો કરોડ ક્લબમાં સામેલ થઈ ધુરંધર, બીજા શનિવારે સૌથી વધુ કમાણી કરનાર હિન્દી ફિલ્મ બની. ઉત્તરાયણ પહેલા રાજકોટમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સામે પોલીસની મોટી કાર્યવાહી, કાયદાનો ભંગ કરનારાઓ સામે ઉત્તરાયણ પહેલા કડક સંદેશ. મુંબઈ પોલીસને મોટી સફળતા મળી. એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ, રૂપિયા એકસો પંદર કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. છ જાન્યુઆરીએ કર્ણાટક સીએમ બની શકે છે ડીકે શિવકુમાર, કોંગ્રેસ નેતાના દાવાથી રાજકારણમાં હડકંપ મચી ગયો. અમદાવાદ શહેરથી મોટા સમાચાર સામે આવ્યા. શહેરના સોળ બ્રિજ પર હાઇટ બેરિયર નહીં લાગે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નિર્ણય હાલ પૂરતો મોકૂફ રાખ્યો. બનાસકાંઠામાં પાંચસોથી વધુના ટોળાએ અધિકારીઓ પર કર્યો પથ્થરમારો અને તીરકામઠા વડે હુમલો, સુડતાલીસ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ મહાહાનિનો સો કરોડનો દાવો નોંધાવતા ભારે ખળભળાટ મચી ગયો. રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત, નવ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા બન્યું સૌથી ઠંડુ શહેર. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ અચાનક દિલ્હી કેમ ગયા? આજે સવારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે કરશે મુલાકાત. મુકેશ અંબાણી કે ગૌતમ અદાણી લાઇનમાં નથી ઊભા રહેતા તો ખેડૂતો કેમ લાઇનમાં ઊભા રહે છે? ઈસુદાન ગઢવીનું મોટું નિવેદન. સરકારનો નવો કાયદો ખેડૂતોને નુકસાન અને મોટા કૃષિ વ્યવસાય અને બિયારણ કંપનીઓને ફાયદો કરાવશે. વર્ષ બે હજાર પચીસ દરમિયાન અમદાવાદ સાયબર ક્રાઇમે dummy account, Paytm sound box અને ફ્રોડને લગતા મહત્વના ગુનાઓના ભેદ ઉકેલ્યા. સોલાર ઉર્જાના ગુજરાત નંબર વન, પીએમ સૂર્યઘરના લક્ષ્યાંકનો ઓગણપચાસ ટકા હિસ્સો પૂર્ણ થયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓલ ઇન્ડિયા મેયર્સ કાઉન્સિલની એકસો ને સોળમી નેશનલ એક્ઝિક્યુટિવ બેઠકનો સુરતમાં પ્રારંભ કરાવ્યો. ગુજરાતની દીકરીઓને ઊંચું શિક્ષણ અપાવવા નમો લક્ષ્મી યોજના બની મજબૂત આધાર. દસ લાખથી વધુ વિદ્યાર્થીઓને મળેલી રૂપિયા એક કરોડની સહાયથી શિક્ષણમાં આવ્યો ક્રાંતિકારી ફેરફાર. ચૂંટણી પંચે ફરી લંબાવી એસઆઈઆરની સમય મર્યાદા, ગુજરાત અને તમિલનાડુ સહિત પાંચ રાજ્યોને મળશે રાહત. બીજું સત્ર પૂરું થવા આવ્યું છતાં બાળકો પાસે પુસ્તકો નથી. ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણની સ્થિતિ કથળી હોવાનો કોંગ્રેસનો મોટો દાવો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રોડ રસ્તા બિસ્માર હાલતમાં. હોરિયાળીથી નાગેશ્વર જ્યોતિર્લિંગને જોડતો રોડ બિસ્માર હાલતમાં. શાળા છોડવાનું પ્રમાણ આખા દેશમાં ગુજરાતમાં સૌથી વધુ, ડ્રોપ આઉટમાં ત્રણસો ને એકતાલીસ ટકાનો થયો વધારો.
ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા સહપરિવાર સાથે દિલ્હી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે શુભેચ્છા મુલાકાત કરી. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં જી ટ્વેન્ટી બેઠકો અને દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જેવી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ્સનું સફળતાપૂર્વક આયોજન કરાયું. જામનગર ખાતે અર્જુન મોઢવાડિયાની અધ્યક્ષતામાં વીજીઆરસી કાર્યક્રમ યોજાયો. રૂપિયા પાંચ હજાર કરોડથી વધુના એમઓયુ થયા. ટીબી મુક્ત ભારત માટે ગુજરાતના સાંસદો સાથે કેન્દ્રીય મંત્રીનો વ્યૂહાત્મક સંવાદ. સાંસદોને મત વિસ્તાર સ્તરે ટીબી નિયંત્રણ મજબૂત બનાવવાનું આહવાન કરાયું. ગુજરાત સહિત છ રાજ્યમાં એસઆઈઆર કામગીરીની સમય મર્યાદા વધારવામાં આવી. ચૌદ ડિસેમ્બર સુધી ફોર્મ ભરી શકાશે, ઈસીનો મોટો નિર્ણય. જૂનાગઢમાં બાયોટેકનોલોજી ઉપયોગથી વન્યજીવો સંરક્ષણ વ્યવસ્થાપન સંદર્ભે તજજ્ઞો દ્વારા મહામનો મંથન કરવામાં આવ્યું. ગુજરાતના તમામ બસો ને બ્યાસી બાર એસોસિએશનોમાં ત્રીસ ટકા મહિલા અનામત લાગુ પડશે, સુપ્રીમ કોર્ટે આપ્યું નિવેદન. વધુ ટેરિફથી સંબંધો બગડી શકે છે, મેક્સિકોના નિર્ણય પૂરેપૂરી રીતે એકતરફી, ભારતે આપ્યો જોરદાર જવાબ. રાજ્યના બાર ટકા મતદારો ધરાવતા અમદાવાદમાં દસ લાખથી વધુ વોટર્સના જ પત્તો મળતો નથી. ગુજરાતમાં મનરેગા હેઠળ શ્રમિકોને એક વર્ષમાં સોની ગેરંટી સામે ફક્ત બેતાલીસ દિવસ જ કામ આપવામાં આવ્યું. સિરિયામાં અમેરિકન સૈનિકો પર આઈએસઆઈએસનો મોટો હુમલો, બે જવાન સહિત ત્રણ લોકોના મોત, ટ્રમ્પ થયા લાલઘુમ. લેબ ટેકનિશિયનની નવી ભરતી માટે ધારાધોરણ બદલાયા, સરકારે પગારમાં પણ કાપ મૂક્યો. ગુજરાતમાં આરોગ્ય પાછળ દરરોજ સરેરાશ દસ કરોડથી વધુનો ખર્ચ, અમદાવાદ રૂપિયા ચારસો ને સડસઠ કરોડ સાથે મોખરે રહ્યું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.